એવા ધામને પામવા કાજ અવસર અમૂલ્ય આવ્યો.
ચોખાને ફૂલ પધરાવો. મહારાજ સહિત અક્ષરધામના પાંચસો પરમહંસોનું આપણે પૂજન કરીએ છીએ. અક્ષરધામ મધ્યસ્થમ અનંત મુક્ત સેવિતમ નૈકેન્દુ સુપ્રભમ રમ્યમ શ્રી હરિમ ચિંતયામ્યહમ. સકલોપચારાર્થે ગંધાક્ષત પુષ્પાણીમ સમર્પયામિ. હવે ડાબા હાથમાં ચોખા રાખો. જે રીતે આવાહયામી સ્થાપ્યામી કરી આવાહન કર્યું હતું, હવે પૂજયામી કરી પૂજન થશે. પૂજયામી બોલા એટલે બબ્બે દાણા ચોખા મહારાજના મૂર્તિ યંત્ર ઉપર ચડાવજો. ઓમ ભક્તિ ધર્મ.
બોલો હરે કૃષ્ણ મહારાજની જય. શ્રી શ્રી નારાયણ દેવની જય. શ્રી ગોપીનાથજી મહારાજની જય. જય હો, જય હો. એકવાર જોરદાર તાળીઓ. પૂજ્ય સદગુરુ વડીલ સંતોના વરદ હસ્તે આ સંત આશ્રમનું દિવ્ય ભવ્ય ઉદ્ઘાટન આપણે અહીં નિહાળ્યું. વાલા ભક્તજનો, એક અલૌકિક ઘડીને અને સભામાંનો પણ આપણે અલૌકિક લાભ લેવાનો છે. સંતો હમણાં થોડી વારમાં જ આપણા સભા મંડપમાં પધારી મંચને શોભાવશે.
વડતાલમાં તે દિવસે સ્વામી એવો સંકલ્પ કર્યો હતો કે લક્ષ્મીનારાયણ દેવના દેશમાં પણ મારે પાંચ શિખરબંધ મંદિરો કરવા છે. લગભગ તો થઈ જશે, બે તો અમેરિકામાં થઈ ગયા છે. મારો કહેવાનો ભાવાર્થ કે આ સ્વામિનારાયણ ભગવાનની એવી કૃપા છે. સાધુ એ અમદાવાદ રે, જુનાગઢ રે, ગઢપુર રે, વડતાલ રે, કોઈ પણ જગ્યાએ આ ભગવાધારી સંત હોય, એની શક્તિ, એની જે તાકાત છે એને કોઈ રોકી શકતું નથી. અને આ પ્રસાદીના સ્વરૂપો, પ્રતાપી ઐશ્વર્યશાળી સ્વરૂપો આપણને આપ્યા છે. હું નારાયણ મુનિ દેવના ચરણોમાં, રાધા વિહારીલાલના ચરણોમાં અને વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીશ. ઉચ્ચારતાનું સુખ આવે એટલી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી મારી વાણીને વિરામ આપું છું. બોલો સ્વામિનારાયણ ભગવાનની.
હજાર રૂપિયા વપરાણા છે, એટલે એ સંપત્તિને હું મારી માનું છું. અને ચાર છોકરા છે, એમાંથી બે દીકરા તમારી આ સત્સંગ કરાવવાનું છે. સંતો આ દુનિયામાં ઘણા હોય, પણ આવા સાધુ ગુણે સંપન્ન સંતોની સાનિધ્ય પ્રાપ્ત થાય એ બહુ મહત્વનું છે. અને ભગવાન જ્યારે રાજી થાય છે ને ત્યારે આપણને સાચા સંતો આપે છે. તો વાલા ભક્તજનો, આ પાસોદરા વિસ્તારના ભક્તો ખરેખર ભાગ્યશાળી છે કે આવા સંતોની અહીંયા એમને પ્રાપ્તિ થઈ છે. તો વાલા ભક્તજનો, જેટલી આપણે યથાશક્તિ પ્રમાણે તન મન ધનથી આ મંદિરના કાર્યમાં આપણે સેવા કરીએ અને એ જ આપણી સાચી સંપત્તિ છે એવી આંબા શેઠના દ્રષ્ટાંત દ્વારા આપણે સમજણ કેળવીએ. સમગ્ર સંતોના ચરણોમાં પ્રાર્થના કરી મારા વક્તવ્યને પૂર્ણ કરું છું. બોલો સ્વામિનારાયણ ભગવાનની.
ખૂબ સરસ પૂજ્ય સ્વામી આશીર્વાદ પાઠ એકવાર તાલીઓથી પૂજ્ય સ્વામીને આપણે વધાવીએ. વાલા ભક્તજનો, પૂજ્ય સ્વામીના ગુરુ
ઘણીવાર ફોટા મૂકતા હોય તો આવા સંતોના દાખલાથી આવું મંદિર, આવા કાર્યો નિર્માણ થતા હોય છે. તો મહારાજને પ્રાર્થના કરીએ કે મહારાજ, આ સંત આશ્રમની અંદર, આ મંદિરની અંદર, ભૂમિદાનની અંદર જે જે ભક્તોએ સેવા કરી હોય અને વિશેષ ભગવાન એને સેવા કરવાનું બળ આપે. અને તમને બધાએ ભગવાનના ભક્તો, કારણ કે મંદિર લક્ષ્મીનારાયણ દેવના તાબાનું છે, માટે તમામ ભગવાનના ભક્તો સેવા.
જેવા રીતે આ મંદિરનું કાર્ય પૂર્ણ થાય. હવે તન મન ધનથી બધાની સેવાનો લાભ લીધો. એથી જે કોઈ લે એ બધા ઉપર ભગવાન ખૂબ રાજી થાય અને દરેકના જીવનમાં તો ભગવાન આવકમાં ઘણો કરી અવકમાંથી સર્વ પ્રકારની પૂજા કરી અને જીવનમાં એવા કોઈ ન શક્યા એ સાક્ષાત બારણા જેટલા ભક્તો બનો એ પ્રાર્થના સાથે હરિ ઓમ સહજાનંદ સ્વામી.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
ખૂબ ખૂબ આભાર પૂજ્ય સ્વામીનો. એકવાર તાલીઓથી પૂજ્ય સ્વામીને આપણે વધાવીએ. વાલા ભક્તજનો, ભૂમિદાનની અંદર જે ભક્તોએ સેવા નોંધાવી છે, હરિભક્તોને આપણે યાદ કરીએ છીએ કે અવશ્ય સ્ટેજ ઉપર પધારશો. અક્ષય નિવાસી જગજીવનભાઈ નાથાણી, રામનગર કલોલ, એમના તરફથી એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયાની સેવા આવે છે. એકાવનસો રૂપિયા રસ્તાબેન એવા પરમ ભગવદીય વિનુભાઈ વાડદોરિયા આવો પધાર્યા છે. વિનુભાઈને વિનંતી કરું કે આવો સ્ટેજ ઉપર પધારી અને ગુરુ પાસે આશીર્વાદ સ્વીકાર કરશો. વાલા ભક્તો, અને પછી આપણે વ્યવહાર જરૂર છે. ત્યારે હમણાં જ એમના મકાનમાં કે હું પારાયણ તો ન કરાવું, પણ સંતોને પાંચ દિવસ બેસી અને સવાર અને સાંજ હરિભક્તોના કથા વાર્તાનો લાભ લે એ મારી પારાયણ. અને એ પછી મારે
સ્વામિનારાયણ સ્વામિનારાયણ. અરે મારા વાલા.
મહારાજની પારાયણ. વાલા ભક્તજનો,
બધા બધા હરિભક્તો કરીશું અને આપણા કાર્યક્રમમાં તો નાની મંગળવાર અને નગરમાં જે જગ્યાએ દર હરિભક્તો માટે કાર્ય સાથે બેઠા છે. ઘણો બધો માણસો ઊભું છે. આપણા કુટુંબનો પરિવાર ભરાય એમાં હરિભક્ત.